નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રાહુલ ગાંધીના આ કેસની આજે અલ્હાબાદમાં એચસીમાં સુનવાઈ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો આજે અલ્હાબાદ હાઈકોર્ટના ત્યારે કોર્ટમાં ત્યારે કોંગ્રેસ શાસન ત્યારે રાહુલ ગાંધીની નાગરિકતા મામલે દાખલ કરેલી ત્યારે પીઆઈએલ પર સુનવાઈ થવાની છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ કેસમાં ત્યારે 19 ડિસેમ્બર કોર્ટે કેન્દ્ર 24 માર્ચ સુધીમાં અત્યાર સુધીમાં કરવામાં આવેલી કાર્યવાહીની વિગતો રજૂ કરવાનો નિર્દેશ આપ્યો છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આજે કેન્દ્ર આ મામલે ત્યારે પોતાનો જવાબ દાખલ કરવા જઈ રહ્યું છે. હજી આ મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.